જૂનાગઢમાં સિંહને જીવજંતુથી બચાવવા ડીવોર્મિંગ શરૂ કરાયું. સિંહને જીવાતથી રક્ષણ આપવા વન વિભાગે ડીવોર્મિંગ શરૂ કર્યું. વન વિભાગ આઈવરમેક્ટિન નામની દવાથી કરે છે ડીવોર્મિંગ. જીવજંતુઓ પ્રાણીઓના શરીર પરથી લોહી ચૂસે છે. જીવજંતુ સિંહની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો કરે છે. દર વર્ષે ચોમાસાની સિઝનમાં જીવજંતુ મોટા પ્રમાણમાં જોવા મળે છે, એટલા માટે સિંહોનું ડીવોર્મિંગ કરવામાં આવ્યું.
ખાસ કરીને ચોમાસાના ઋતુમાં જો સિંહ હોય છે, આના જો સિંહ બાળ હોય છે, આમાં જીવાત, આપણે જો ટિક્સ કહીએ છીએ, એ ચોંટાડી જાય છે અને એ જો ટિક્સ હોતા હોય એ આનો રક્ત, જો બ્લડ હોય છે, આને ચૂસે છે. તો આનાથી આનો જો સિંહ બાલ હોય છે, આનો હિમોગ્લોબિન લેવલ ખૂબ જ ઘટી જાય છે અને આની પ્રતિરોધક ક્ષમતા પણ ઘટી જાય છે. તો આના સાવચેતીના રૂપે અમે જો એવા નાના નાના બચ્ચાઓ હોય અને અગર આને જીવાત અમે જોવા મળે તો અમે આને રેસ્ક્યુ કરીએ છીએ અને આને રેસ્ક્યુ કરીને જો અમારી વેટનરી ડૉક્ટરની ટીમ હોય છે એ આને આની દવા આપે છે.
વધ્યું છે. અત્યારે વાતાવરણમાં ભેજનું વાતાવરણ વધારે હોય અને ગરમી જ્યારે બફારો થતો હોય ત્યારે આ સમય છે એ ઈતરડી માટેનો પીક સમય છે કે જે સમયે પોતાનું પ્રજનન કરતી હોય છે અને એની સંખ્યા પણ વધતી હોય છે. તો ઈતરડી જે છે એ બાહ્ય પરોપજીવ તરીકે એ પશુ ઉપર ચોંટીને એનું લોહી ચૂસતી હોય છે અને પોતે એનો એ રીતે જીવિત રહેતી હોય છે. પણ સાથે સાથે એ અમુક રોગો પણ, જેવા કે બબેસિયા, થાઇલેરિયોસિસ, ટ્રિપ્નોઝોમિયાસિસ, એનાપ્લાઝમોસિસ, આ બધા રોગો પણ એ ટ્રાન્સમિટ બીજા જાનવરોમાં કરતું હોય છે.